લે આ છે ને પઠ્ઠામ કોણ કોઈ પૈસા લેવાની જાવ?
ઓ ના, હું લઈને આવ્યો તો આપડે ચારોના. આપડે ચોથો બંદો આવે કે
કેટલા? ચોથો વળી ચિયો?
આપડે વાલો.
વાલે લાયા તમે?
હું લઈને આવ્યો,
લે નતા લાવવાના.
એટલે કરશનજી, શું કરો હોય?
હા વાલે, લે હું તમારે યાદ કરતા હતા, પૈસા લેવા હતા
તમે ઓફિસ ઉપર બેઠા હોય એમ
પૈસા લઈને આયા.
એવું હે?
તાણી.
તો મારા લેવા આવું બુશેટમાં લઈને આવો ને.
લા લા છે ને લાયા,
ના, હું લઈને આવ્યો હું.
હા, લાવો તમે પૈસા.
આપણે બધા લા તાણી.
લો, આખા આખા આખા.
કેટલા આલ્યા છે ને પૈસા?
બધાના 10,000 હો, 10,000 હો લે.
તમે એટલા લે,
તો લાવો તાણી.
4 મહિનાના કેટલા હોય?
પણ એટલા તો કોઈ નહીં થાય કરશનજી. મારે તો સપનો ચેવો ચેવડો, હું તો જોયો હે.
કેવડો
હું તો એવું વિચાર કર્યું કે શેઠનો ભઠ્ઠમ કામ નહીં કરવો, હવે આપણો ભઠ્ઠો બનાવી દેવો.
વિચાર્યું તો આપણે છે.
સપનું તો હું એ જેવું વિચાર્યું, હેલિકોપ્ટર લાવવું છે, હેલિકોપ્ટર.
હા, ભાઈ ઉપર છુક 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 ભરા દઉં.
તાણી 10,000 માં શું આવશે?
એટલે
મારે લાવી એની સ્કોર્પિયો
આ જો
તો કમા જાઓ, કરોડપતિ બને એવું શોર્ટકટમાં.
કાળા કલરની.
હા, એવું સોચવું પડશે.
અરે મને તો જોર આવે, કમાતો તો જોર આવે. કોઈક આઈડિયા કરો.
શોર્ટકટ શું છે?
હા,
તો જોરા છે મહારાજ મહારાજ બનશે.
મારા તો કોઈ ઢેખાડા ના કરી આલે. મારા તો દુનિયામાં તો હે
એટલે કરોડપતિ બનિયાલી હી
એવું તો
તાણી.
લો 10,000 તમારા, એમાં હો માગો.
લા 10,000 તો લાવો. હોલ દેવો પા, હોલ દેવો.
લો 10,000 તમારા.
10,000 માં શું થા?
1 4 9 8 1 2 7 8 10.
લો 10,000 તમારા.
લ્યા છે
તમે ત્રણે ત્રણે 25 25 માગો,
પછી પછી વાંધો નહીં.
25 25 માગો.
પણ આ 10,000 માં હેલિકોપ્ટર નો પંખોય નહીં આવે.
પણ 25 રૂપિયા ઉમેરશે તો કેટલું આવશે? આપડે પંખો આવી જા, નહીં આવી જાય?
જો તાન હા ઘેર જો ચાલશે.
ગજણ
એ ઉપર કશું આવ્યું નહીં, ઢેખાડા પૈસા પૈસા આવ્યા નહીં.
હા, મારે તો આમાં બાઈક લાવવું તું.
અહીં તો ઊંધા હેડ્યા રસ્તા રસ્તા હેડો કે
આ માર ડોશી મને તો ગાળો બોલશે.
માતે માતા વચ્ચેથી ભઠ્ઠો બનાવો.
અલ્યા, ચાર મૂર્ખા વળ્યા. કોક તો કતકડું પહેરાવવું પડશે મારે.
આ બધા કદી બુદ્ધિશાળી હું પાવ મને પૈસા આલ્યા.
હા, અરે બુદ્ધિ.
તો હેડા લ્યા મૂર્ખો,
અમે હવે તો જઈએ પૈસા કમાવા. આવા મજૂરી થતી નહીં અમારે તો, નહીં કરવી મજૂરી.
મજૂરી કર્યા વગર હાલ તો કશું નહીં.
કારણ કે અમારા પાસે કોઈ ટેલેન્ટ ઓછું નહીં યાર. એટલે બુદ્ધિ ચીલી જો આ જો કરશે કરશે, જો આ કરશે ચીલી બધી, કરશે ચીલી બધી તું.
યા હાવ મૂર્ખા, એ કોઈ કંદો વાળી બુદ્ધિ આવતી છે.
માર તો આયા
અને તો હેડે હો.
ડાયરેક્ટ કરોડપતિ બનવા
અમે હવે તો કરોડપતિ બને ને એવું વિચારવા છે.
એવું વિચારવા.
એક બાબો હી, બાબો બાબો,
હા, આપી બોલો, સંભળાતું નહીં.
એક બાબો હી પેલા કોણ યા
સોકણ હી બાબા શું કરશે અમે?
આ જંગલ પેલું કોરા
શોર્ટકટ, હા શોર્ટકટ, શોર્ટકટમાં પૈસા કમી આલ છે તાણી.
હા, વાત રહો, બાબા શું કરશે? ના હોય તો તમે જો આડ્યા તો તમે નીકળો.
તો આમ જવું.
આમાં કોમાં થોડો આમાં કરશન કરશનજી ના તો ઘેર નહીં જાવ બાબા પાછી.
બોલો. ના જો જોઈએ, મારે હેલિકોપ્ટર આવી જાય
બાબા કોક તો બાબા રાય આવી કરોડપતિ ચીટી બનવાની.
ડાયરેક્ટ શોર્ટકટ.
ફટાફટ કહું
મારે બાઈક લાવવાનું.
કરી.
હેલિકોપ્ટર લાવવું મારા પેલું જમીન.
અરે ચાર મૂર્ખા હોય ઓ જાતા હો જો જાવું હોય.
તો હે બાબો.
જંગલમાં હશે ચોક.
તો આવું હતા ને?
અને આમાં ધોતી ચમ નવું નવું થઈ ગયું? આ જો, નવું નવું થઈ ગયું.
એટલે આ પેલા વતાઈ જાય બાબો હાથુકલા હેક નહીં તો દેખાતા નહીં.
જંગલ બહાર
જંગલ બહાર આપણે આબા છે હવે.
હા, હેડો તો હેડો. અરે હસનજી.
હા, બોલો.
ના બેઠા બાબો.
બાબુ જ છે ને?
હોવે, એ હારું.
જા હા.
પણ મને તો ખબર નહીં બાબો કોની, પણ પેલા કહેતા કે એકમ બેઠા છે તો હેરા એકલા જ બેઠા છે.
ઓવા બાબો જ છી લાગે, એકલા પર બેઠા છે.
હેડો હેડો હેડો. એ દરિયો છે.
આ દરિયો ચોળો મોટો આવ્યો.
એટલે દરિયો
તાની
તો હવે હું કરશે બાબા બાજી દા.
ડૂબીન જાઓ, ડૂબીન.
ડૂબી જાવ.
હા.
ના ના, તો મગર બાગા નાખો આપણે.
તો આમ ફરી હેળો.
હા, દરિયો ભમી ગયો.
વારો આખો કલા બાબા પરસેવો વળ્યો હોય. એ બાબા જગ્યા એવી ગોતી ને તે હું તો રગડી રગડી પહોંચી જઉં.
તો બેસતા જ નહીં આવ્યું.
ઓ બાબા,
બાબા
બાબા બાબા બાબા.
બાબા બાબા,
કંકોડા, હું બાબો, હું બાબો. અરે
અરે બાબા, એવું તાણી.
એવું આ તો હવે ઈવાને પગે ને પણ ના તમે થાપાવી.
અરે નહીં અડી.
બાબો, હું નહીં આર્યા છી બાબો.
હા, તો તમે અમારે પહાડ આ હેડી.
તમે અમાર પાસે આયા હેડી તો ના, તમે હેડી ના આવો, મને કોક હેડી ના આવ્યો.
એવું કર્યું.
લે બાબો મૂર્ખો લે.
હા, સાચી, બાબુ મૂર્ખો લાગી. બાબા બાબાના અંગાત તો મૂર્ખો લાગે. હું કહું બાબા ઉઠા ખૂબ કોમ.
બાબાનું હા, તપસ્યા ચાલુ.
શું કામ છે?
બાબા પણ પૈસા લેવાય
ના, બાબો પૈસા લો બેઠા હોય વગર તપસ્યા કરવા બેઠા.
ના હું આવે તો ઉઠા કે પણ આ તો બાબાએ કીધું હાલવાનું.
એ બાબા,
લે તું હટમાં છેટું રે. લે હો જઈ દો.
હું કહું તમે તો ના
અમે પેલા શું ગામ હતું તો અમારા ગામનું નામે ભૂલી ગયા.
તો તમે એવું કરો બાબા
અમે સેવા કરો.
તો કહું ઉઠા કે તમારે કોઈ મનસી બાબા તો ઉઠાવ ઉઠાવ ઉઠાવ.
બાબામાં કેવું મોચીન પણ આ તો કેટલા સાલની પ્રતીક્ષા કરી.
છે ચાલી ગઈ.
સાલ તો કે ચેલા કરી લે, મને તો યાદ જ રહેતું નહીં.
103 મહિનો જ થયો.
103 મહિના બાબા, એ બાબા, બાબા, એ બાબા, બાબા,
પ્રતીક્ષા બધી ભૂલ કરી મારી.
એ બાબા, અરે તું જો આ બધા ચોથી આયા હે.
બાબા, બાબા ભલું કરજો બાબા.
આ કોણ? હા.
આ સીધે ચોથી આયા હે.
પૈસા આલો કમન પેલો
હા બાબા, પેલા કીધું કે પૈસા આલો.
લે પૈસા ઢેકલા આલો હું.
ક્યાં બંધ કરતી હાલ.
હા
અરે આ બે વગાડ વગાડ ગાંઠ ગાંઠ વાન ગાંઠ છે બે ગાંઠ.
ચોલે તમે હોય ઓયથી હાલ તને જો.
બાબાની સેવા કરતા નહીં મારા બેટા.
હા બાબા, પેલા કહેતા કે તે પૈસા આલો.
તના પૈસા
અમે તો પેલા રસ્તામાં અમે તો જતા હતા, મને કીધું પેલા બાબા આલે પૈસા તો.
પૈસા નહીં હાલતા, બધા શક્તિઓ આલું એવી.
એવું તો બાબા,
ઢગલો પૈસા આલો બાબા.
પૈસા ચોથી લાવ કો.
ત્યાં પૈસા ના હોય.
હા હા
બાબા એક વાત કહું, અમે ચાર જણા, હા અમે મજૂરી ખૂબ કરો પણ પૈસા આવતા નહીં.
હા હા
હવે અમારે મજૂરી નહીં કરવી, પૈસા લાભાય ને 1 કરોડ રૂપિયા, કરોડ રૂપિયા લાભાય.
હા. ઓહો, તમને મજૂરી નહીં કરીને પૈસા લાપાય હો.
હા તો
બાબા, બાબા મારા લાબાઈ.
આલુ આલુ આલુ. હું કહું સ્કોર્પિયો. હું કહું
બોલો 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 ગુરુજી.
એલા, હું કહું આ ચાર ચાર મૂર્ખા હું કરી પ્લાન બનાવી અને લૂંટી અને એવી શક્તિ ઓન એવા પ્લાન આલું ને કદી કરી જ નાખો યાર.
હા હા, વાત સાચી.
જિંદગીમાં પૈસા આવી જાય, પ્લાન આલી દે.
લૂંટો લૂંટો.
હું શું કહ્યું, બીજી વખત કેવું ને એક કરવી બતાવું.
હા
હા હા,
હા બાબા, કોઈક રસ્તો બતાવો કે
સરસ તો.
કોક કરોડ રૂપિયા બની જવાનો.
ઓહો, બતાવીએ બતાવીએ, શું કા ટેન્શન લો? બેહો તમે શાંતિથી.
એ બ્યો બ્યો બ્યો
બાબાની શક્તિ તો તમે જોઈ નહીં.
લે બાબા તો લઈ દો લે ગહેડે.
બાબા ભલા, બાબા ભલા, બાબા તમે એકલા ઉપર ના ચાલો, તમે એકલા ના ચાલો ઉપર.
બાબા ને ઉપર નહીં લે બાબા તો ભય ના હોય.
લે બાબા નહીં ગહેડો લે.
બરો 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 બાબા, બાબા તાપુ લાવું.
લે આ તો બાબા ગહેડ, બાબા ગહેડવા નહીં.
એ તો અમન ઘાટે એટલે બાબાને ભોય લાય.
બાબા પેલા બે આવી બાબા.
બાબા બેહી જાઓ. આવતો રે
તમે મત ચડો.
અલ્યા મૂર્ખા, એના પર તો માથા પર તો ના દેવું.
બાબા હેડો કે
બાબા ને ચો લઈને જાય પેલો.
લે મેલો કે લે.
આ બાબા મોકો અંકલ ના બા
લે તમાર,
બાબા તો જો બેઠા એ જ બે. આ ચાર ચાર મૂર્ખા તોથી
એવું હોય
લે અમારી પ્રતીક્ષા ભૂલ કરીને ઉપરથી તમે ચો લઈને હેડ્યા હો.
લાયા હો તમે.
બાબા.
અત્યારે અત્યારે
બાબા બેહી જાઓ.
લે પણ બાબાની ગાદી પર તમારે ના બેહા. લે
બાબા બેહી જાઓ.
બાબા બેજો.
બાબાની ગાદી પર બેસી જોઈ.
આ ચાર ચાર મૂર્ખા લાયા હો તમે.
ઉભારો
બાબા ભૂલ થઈ ગઈ, બાબા બાબા ભલું થઈ ગયું.
બેહો બાબા. તમારે જેવા તેવા હાથે બાબા નહીં અડવાનું.
હા, ઓહો, પેલું એ લાગે બાબા ભરસેટ લાગે
બાબા
ઓવે
બાબા.
લાઈન અમે જો બાબલા બેહો, બાબા વાયો નહીં આવો. અમે બાબા બાબા લઈને પૈસા નહીં.
એટલે હું કોમ હતું?
હા બાબા, પેલા કીધું તે પૈસા આલો.
હા, પૈસા તો નહીં હાલતો. લે પૈસા સ્વાથી લાવું? હું તો એવી શક્તિ હાલ, તમે એટલું 12 મહિના સુધી પાડો ને તો કરોડપતિ થઈ જાઓ પાછા.
હા પણ બાબા અમે મજૂરી નહીં કરે પાછા.
મજૂરી તમારે કરવી છો? હા,
આ મજૂરી કર્યા વગર પૈસા બાબા બતાવે. લેવાય હોય લેવાય.
લેવાઈ.
બાબા એવું કરશે હવે એના માટે અમે કરીએ?
હું
તમે કેમ બાબા ને પેલાથી કેમ લાવી દીધા હોય?
બાબા પણ એકદમ ફાવતું નતું ટેકરા ઉપર.
તમને તો પાછું હું બે કેટલા વર્ષથી ખબર હે? 2000 સાલ 2019 પ્રતિજ્ઞા કરું હું ઈકન.
એ કેટલું કહેવાય બાબા?
કરોડો સાલ થઈ ગયા મને ઈકન.
બાબા અમારે બધું અફવા ને અમે તો પૈસા લ્યો કરોડ રૂપિયા.
અને હું આ ચેલો જોયો, એ વેસ્ટ ઇન્ડિઝમાં જોતો હું, તેમાં ચેલો થઈ ગયો.
હા, શું કામ આવ્યા છે? હા, એટલા કાળા કાળા ડોમર જેવાય.
શક્તિઓ બતાવ્યો ને. ઓવા કેટલી સેવા કરે મારો. જો
તમે ઠેલો ભાઈ પૈસા આલજો તમે.
પૈસા આલો પણ નહીં, પૈસા તો માલતા નહીં.
ડોબો પૈસા ચોથી લાવ હું.
હા, તો તમે જ કીધું કે હું આલ્યો.
એ તો હું શક્તિ એવી આલું. તમારે 12 મહિના સુધી તમારે એનું પ્લાનિંગ કરવાનું.
હા
તમે 12 મહિના સુધી કરો ને તો તમે કમ્પ્લીટ કરોડપતિ થઈ જાઓ તમે.
હા હા, તો એના માટે કહું ભાઈ બાબા
હજુ મારી શક્તિઓ જોઈ છો તમે?
એવું હે?
હા, શક્તિઓ જોઈ જ નહીં પાછી હજુ
વતાવજો વતાવજો.
શક્તિ
તો.
બતાવી દેજો.
બતાવો એમને, તમે વિશ્વાસ નાખો
આ જુઓ, હાથ ખાલી બે ખાલી કોઈ બી પ્રગટ કરું ને તો હું કરી નાખું.
ખાલી તો કરો તાર
એટલે તમે ચમચી જાઓ પછી, આ પગે નમશો પછી.
ના તમ કઈ એમ કોઈ એમ થોડા ગોડા હોશિયાર એમ તો હોય, કેટલી બુદ્ધિ હતું.
આ જુઓ,
ત્યાં બુદ્ધિ કર ના આવે ફેલ બુદ્ધિ હોય આવે.
તો કોણ આવે તો અમે શી ખબર? અમારે તો કોણ આલી.
હોય તો માથું આવે.
આમાં તો આટલા લી ફૂલ ભરેલી.
હું કોઈ બી કરું હેડો. ઓમ પ્રગટ હો લેબુ હો સહા.
શેટા રેજો, શેટા રેજો, શેટા રેજો.
એ બાબા,
અરે સફરસંગ સફરસંગ.
બાબા સફરજન આલ્યું હતું તમે.
લા તો ખાઈએ. એ હાથવી નાખજો.
હા બાબા ખાવા આલ્યું મને.
એ બાબા,
ખાવા નહીં આલ્યો.
હા બાબા ચોથી કાઢી તમે આલ્યું.
એ બાબા, તરબૂચ જેવું છે.
ચોથી કાઢ્યું.
હા,
તરબૂચ નહીં લ્યા.
તાણે
લ્યા ત્રણે ત્રણ ડોબાહી લેબુ સા.
અલ્યા લેબુ છે લેબુ.
તે અમારે શું કરવું? તમારા બાબા લેબુ આવો ચમત્કાર હોય, પૈસા નાખો
મને પૈસા જોઈએ.
પૈસા નાખજો.
પૈસા તો લ્યા કોઈ ના નાખે.
તો હું કરવું પડશે હવે હા
હું તમને શું કહું ખબર? તમે ચાર ચાર વાર લાઈન બે જાઓ.
આયતા બે ચાલશે.
પૈસા જ જોવે ને તમારે, વગર મહેનતે કરોડપતિ થવું હોય. હું શું કહું છું, બાબાની ફીસ છે પાછી 10-10 હજાર થાય ચારો ના, પણ તમે 12 મહિનામાં કરોડપતિ.
હા, કેટલી ફીસ? હાલ 10,000 રૂપિયા.
હા
બાબાને ફીસ તો આલી જ પડશે ને તાણી.
કરશનજી, આપણે તો નેટ કઈ મજૂરી કઈ 10-10 હજાર લાયા, બાબા માગી હાલ દઈએ. અમે પછી કાળું કરોડપતિ થવાનું.
હાલ દી,
આખા બાબા ખાઈ 10-10 હજાર માગી. બાબા તો અમે તો બુદ્ધિ 10-10 હજાર બાબા ફોડે ગયા.
હાલ દીએ 10,000 કરોડપતિ.
હાલ દઈએ, હાલ દઈએ. હા બાબા, અમારે તો હાલવા 10-10 હજાર કરોડપતિ બનાવવું પડશે.
હા, એટલે વગર મહેનતે કરોડપતિ બનાવું.
આમ બિલકુલ અમે મજૂરી નહીં કર પાછા.
આ નહીં કરવી તમારે મજૂરી, પણ હું કહું ને એવું કરવું પડે તમારે.
તો હું કરવું હોય પણ પૈસા પણ અમે પૈસા ઉઘરાઈ લઈએ.
ઉભરાયેલો તમે પૈસા લાવો.
ઓમાં તો લે, ઓમાં તો ક્યાં લાવો પૈસા. અમે બાબા કરોડપતિ તો બનાવી, આપણે 10-10 હજારમાં હું જાય કરોડપતિ બની જવાનું.
પછી આવા તો કેટલાય આવશે આપણા પાસે.
તાણી
અમાર ડોશી બોગા પડશે તો
એ પછી તમારે જોવા, તમારે કરોડપતિ નહીં થવું
તો તમે કરોડપતિ ના બનો.
આવું છે હેલિકોપ્ટર લાવવું જમીનમાં રેડી.
તો લાવો ને. તો 10-10 હજાર તો આલ્યા છે, શું માંથી ગણો? લાવો તમને 10,000
10,000
શિયાળના.
હા તો 10,000 લઈને આયા.
બા હો ગાઢવા પડી ગયું, હો નહીં માર.
એટલે લાવ હો બાબા.
એટલે હો વધારે લઈ જાય તો આપણને વધારે આવશે.
આ બાબા બાબા એ આ એવું હે તો બાબા ટીપ આલી લે રી.
આપણે ચાર 25 25 વધતા હતા ને રહ્યા.
પેલો બાજુ બેઠો એના છે, કાળી કાળી રહ્યું ને.
ટીપ આલી બાબા હોય પેલો બા કાળો કાળો વેસ્ટ ઇન્ડિઝ વાળો ના લે. આ બાબા જો 1 2 3 ને 4, આ 4 ને 4000 રૂપિયા.
હા
બાબા ઓન માટે લાયા લ્યો 100 રૂપિયા આયા ઓન માટે ટીપ આ ટીપ.
હાલો, અમે વેસ્ટ ઇન્ડિઝ નો એટલે થઈ ગયા લાગે.
40,000 રૂપિયા.
ઓહો 40. હું શું કહું તને ખબર?
40,000 રૂપિયા.
હે
બોલો બોલો બોલો.
જો મારી વાતો પડે, અમે 40,000 આવી જાય ઓની શક્તિ એવું કહું ને કારે કરી જ ના કોઈ.
હા હા, વાત સાચી.
હું બીજી એમ કહ્યું કે બીજી વખત માગવું નહીં, યાર પ્લાન કરવું.
હા, કરું, કહી દો કહી દો ફટાફટ.
વાત સાચી. હા પૈસા આવી જાય લઈ લે યા બે જણા યા ફરવા.
હા બાબા.
તો બાબા આ ચુકલા.
એ બાબા કો આવી રસ્તો આલો કે પૈસા આલો?
હા આ રસ્તો બતાવો ને મને પેલા તું આમ લાય.
કો
બાબા નડતા નહીં.
બાબા ભરશે એકલા તમે શેઠા બેહો ના નહીં શું?
ક્યાં મેક મારે છે, નાયા જ નહીં.
બાબા અમે તો આખો ભટ્ટામ કોમ કરો છો ને હતા છો
હા છેટા હું શું કહું?
અને આરી કોણ? હે આરીમાં જીવ લાગે.
એ ભટ્ટામ કોમ કરે ને થઈ જાય.
પટ્ટામ કોમ કરી.
કા મેં થઈ જાય. હું શું કહું, તમારા શિયાળામાં
અમારા દેશમાં આવા માણસો વધારે હોય પાછા.
હા
સવારે વહેલા 4 વાગે ઉઠીને ઠંડા હેમ પાણીથી નાવાનું.
હા હા એવું
હા
ઓધો નેડો.
બીજો જાઓ
બીજો જો ભાઈ કને લેવાની
હું જાઉં કે મારા કરોડપતિ થાવ છે.
આ કરોડપતિ થાવ ને 12 મહિના સુધી તારા તીખું લાય બળી જાય એવું મરચું જ ખાવાનું,
ઓવા
જરૂર ખાવાનું.
આ બીજું કોઈ ના ખાવાનું, ખાલી મરચું એકલું, આ રોટલો અંગાત
બીજું કોઈ ના, મરચું એકલું જ, રોટલો બોટલો કોઈ ના. કરોડપતિ થાવું તો કરવું પડશે.
આ ગોળ મરચું ખાવાનું.
કરોડપતિ થાવું.
આઈ જો ભાઈ, બીજો કોણ છે?
બીજો કોણ છે તીસરો?
બોલો બાબા.
તારા શું કરવાનું ખબર છે?
હા હા,
ઉનાળામાં ચાર ટેમ નાવાનું. અમે તો ખાટો ટાઈડ મેક હોય ચાર દાડા નાયા ના એવો ચાર ટેમ નાવાનું.
ચાર ટેમ.
થોડો શેઠો બેસ.
અને એ કેવું ખબર? ઉકળા પાણીથી, ઉકળતું પાણી હોય ને શરીર પર રેડવાનું. બાબા હું 10 દાડે તો નાતો જ નહીં, તો પછી રોજ છે ને નાયો.
હા તો એટલે હમણાં કોણ લીધા પપ્પા પૈસા નહીં આવતા. ચાર ટાઈમ નાવા રાખો.
ચાર ટેમ નાવા હું ના લાય પાણીથી ગરમ લાય હળકતું.
આમ ચોપડી ઉતરી જ આવી જો એવા પોણી.
હા
હારો પૈસા માટે તોય કર્યો. તું સાઈડમાં.
તું આય.
બાબા મારા
તારે શું કરવાનું ખબર છે? આ ત્રણની ઘરમાં ને હોર જ રાખવાની. કાં નોયક નહીં નાતા કોમ કરી શિયાળામાં નોયક નહીં નાતા 4 વાગે આ તો કરે ને તો તમે ચારે ચાર કરોડપતિ થઈ જાઓ.
ચાલો
ઘરમાં બહાર નહીં નીકળવાનું પાછું. ખૂણામાં બેઠા બેઠા ઓર રાખવાની.
એવું બાબા.
હા ઘરમાંથી બહાર.
હા તા બાબા અમે ત્યાં જઈએ તા
હા
હા હા, 12 મહિના પછી પાછા આવજો.
હાલો.
હાથ માથા ડાળો તલે કેટલી વખત કીધું?
ભૂલ થઈ ગઈ વેસ્ટ ઇન્ડિઝ મહારાજ, ભૂલ થઈ ગઈ.
શેટા શેટા રહી, શેટા રહી, શેટા રહી.
શેતારો શેતારો.
જો હાલો, નીકળવાનું કરો.
બધું કરજો બાબા.
કરોડપતિ થશો તમે 12 મહિનામાં. જો
હા હા, કરોડપતિ બનવું છે.
કલ્યાણ હો, કલ્યાણ હો.
કલ્યાણ હો. જો
આ લઈ દો બાગર બિલ્લા નંગાત.
એ કરશનજી, એ કરશનજી, એ બાબા હલવાય એવું નહીં લાગતું?
લે હલવા ચેવા મરચું તો ચીધા ખાવાનું મારા એકલું.
એ ખવાય મરતું તો મોટા નહીં કઈ ખાવું જ છે ને.
રોટલો બોટલો તો ખાવાનું નહીં.
એવું
છેતરી નહીં જાય એમ લાગે.
અને વાંધો બાવચી મજા આવી જા, ઘરમાં બેઠા બેઠા ખાલી ફોન રાખવી જ છે કઈ.
તાણી તો જાવું મોતર
શું મજા આવે ઘરમાં બેઠી બેઠી રાખવી, પણ તમારે ઘેર શું કરતા હોય? મને તો ખૂણામાં બેસી રહેવાનું જ કીધું.
એટલે બાબા તો હલવા નહીં લાગતા.
હલવાયા
મને કીધું બાબુ હવા વહેલા ઠંડા હેમ પાણી આવવાનું, હું તો નહીં નાખું, પણ ભાઈ મારથી ઢાઢ નાહી ના જાય.
નાહી જાય.
લ્યા પણ એ તો એ પણ મને ગરમ લાય પાણી નાવાનું કીધું હો.
એ ઉનાળા
એવું ના
હા, હું અમે નહીં નાતો.
ઉનાળાની ઠંડી જેવી પડે.
હું ના ઠંડી ઠંડી ગામ પાણી ના નાય ભાવ
તાણી
તાણી
તાણી તો શરીર ભાવ ઠંડુ એમ થઈ જાય.
નકયા બાટલા લોહીના કાઢવા પડી પડી.
મન તો આ સાથ મંજૂર નહીં. હા બાબા, વાહ.
બાબા તો હાવ હલવાયા.
બીજી કોઈ એટલે એ તો જે પૈસા લાય લાય ઓ લાય. ચો મૂર્ખા બના ચારો ને ચો પ્લાન આલ્યા.
જબ્બર બનાયા, જબ્બર આલ્યા પેલા.
ખબર છે કે એ થાય નહીં, કે આરા કરોડપતિ થોય નહીં.
હોય ને
યા આપણે બે પૈસા લઈ ફરાર.
જબ્બર ફરાર.
આપણે જો આ ટુકડા બાબા.
વાત સાચી.
હા,
મારા કુર્તો નવો લાવવો, લુગડા બુગડા નવો લાવવો પડશે પાછા.
મારે કુર્તો નવો લાવો, જીન્સનું પેન્ટ લાવવું.
યાર હેડો હેડી
અને હું શું કહું, એરા ભરતા આવતા હતા પાછા.
યાર, હેડી ને કરી ફટોફટ.
એરા આવે ને એના પેલા આપણે ને સટચી જઈએ.
હા, જબ્બર સચ્ચી હેડો, જબ્બર લીધા.
કેવા લીધા 40,000 તો અમે મૂર્ખા.
એ બાબા, એ બાબા, બાબા,
આ તો થી આયા
એ
બાબા, તમે હવે પૈસા પાછા આલજો.
અડવા ના પાડી છે બાબાને, અડવા ના પાડી છે.
હા, નેડ નેડ નેડ.
શેતાનો
એ બાબા, એ બાબા, કોઈ બીજો રસ્તો બતાવ કે આ તો રસ્તો મને તો નહીં ગમતો.
હા, એટલે તમને એક વખત બીજા 40,000 લાવો.
બીજા 40,000 રૂપિયા
બીજો રસ્તો તો આ રસ્તો તમને ના ગમતો હોય તો
બાબા, અમે તો આ રસ્તામાં તો અમે તો વાત તો હું શિયાળ ન તો ઠંડી ના આવી જાય મારા પાસેથી.
શેતારો શેતારો.
એટલે વગર મહેનતે તો કરોડપતિ થાવ હોય તો હારા જ રસ્તા હોય.
બાબા, આપણે આ તો ચીતી ખોવાય કે જો કોઈ ગળ્યું હોય તો ખવાય, મરતું તો શીખું લાયા હોય ચીતી ખાવાનું.
ખાવું પડે, કરોડપતિ થાવ તો ખાવું પડે.
બાબા અમારે તો નાવા છે ને અમે હું તો 10 દાડે નાતો નહીં.
એટલે ચાર ટાઈમ નાહવું પડે કરોડપતિ થાવું હોય તો.
ભાઈ શરદી થઈ જાય બાબા,
અમે નાતો નહીં મેકા, એટલે 4 દાડા નાહવાના આલ્યું એને મને.
પણ બાબા, શરદી થઈ જાય ને ઉનાળામાં.
શરદી થઈ જાય
યાર શરદી ગરમ લાશ પાણી શરદી થાય ને થાતું છે.
તા હું થાય.
આ મારે શું વાલ્યું
હા, હું હારું આલ્યું, ખાલી ઘરમાં બેઠા બેઠા જોઈ જ રહેવું કીવન તો.
આ જોઈ રહ્યા તો તમે 4 કરોડ ને તમે 3 જણા તો ઈવને કોઈ ના મળે. તમે 3 જણા કરો તો જ મળે ઈવન.
બાબા? ચેતા જોઈ રહ્યો તમે મને ઘરમાં બેઠું બેઠું જોવાનું કીધું અને એરા ઘેર શું કરતા મને ચેતા ખબર પડે બાબા.
ઘરમાં બેઠા બેઠા જ જોવાનું તને તો ખબર પડે.
બાબા, અમે તો આ રસ્તો નહીં ગમતો બાબા.
લાવો 40,000 નવા.
ચાલો,
એ બાબા તો હલવા હતો
હું શું કહું,
બાબે તો હલવાયા હાવ.
તો બાબા આ કોઈક
40,000 આલી બીજા તો લઈ લઈએ.
વાત સાચી.
40,000 80,000 80,000 યા પેલી અલ્ટો લાવીએ 2 જણા યા પછી જોન તો બીજા દેશો લૂંટવા.
ઉઠાવો ઉઠાવો, જબ્બર ઉઠાવો. વાત સાચી.
આ બાબા યાર તગારા બગારા ના હતા પૈસા.
હા.
અલ્યા તો ડોબાઓ મજૂરી જ કરવી પડે તમારે.
તો અમે શું કરો?
પણ
મજૂરી કરો, તમારું સારું થા.
બીજો રસ્તો કોઈક બાબા હાલો કે.
હું પડાવું તમે વાત.
ભલે બીજો રસ્તો તો મારા બાજુ કોઈ નહીં. તમે એક વાર કોમ કરો, ચાર ચાર અહીંથી જો અને તગારા કરોડપતિ થાવ જ છે ને તમારે.
હા હા, થાવું છે બાબા, થાવું છે, થાવું છે.
તો દાબી કડિયા કોમ કરો ને મજૂરી કરો તો કરોડપતિ થવાય.
અરે વહેલા 8 વાગે ઉઠીને.
હા હા,
એવું?
ઓવે
આ તમારે કોમ કર્યા વગર મજૂરી થાય કરવી હોય તો આ રસ્તો છે તમારે કરોડપતિ થવો.
હા તો બાબા નહીં થાય અમારથી.
તો કોઈ ના તાન.
8 વાગે વહેલા ઉઠીને મજૂરી જો.
હા હા હા,
તો બાબા એવું કહું પડે. તો એક કામ કરો તાન. એ કેનાજી, તમે હવે તગારું ભાઈ તે તમારું સોમવારે તમારું તગારું અને તમે તગારું, હું પાવડો લાવ્યો. અને ને કાલથી આપણે તણ્યા ચોકથી કડિયા કોમ રાખો ને ભઠ્ઠાનું સારું બારું કાઢવા રાખો અને દબાઈને મજૂરી કરી અને પૈસા થાવ કરો પછી આ બાબા આપણે ઠજી લીધા.
હું તો લાવ્યો.
હેડો
ક્યાં દામ થઈ જાવ બાબા?
તો બાબા પૈસા તો હાલો, તમે થઈ જાઓ 12 મહિનામાં જો મારા આશીર્વાદ બધા ઉપર
બાબા, ભાઈ ક્યાં દાન થઈ જાય? આમાં પૈસા પાછા નહીં આલો?
પૈસા પાછા નહીં આલો.
બાબા ભલું કરજો, ભલું કરજો બાબા.
પૈસા પાછા ના મળી. પાંચ શેટાનો
શેતા જ રહેવાનું. તમે મેકો
બાબા થોડા ઘણા પૈસા અલગ વાપરવા.
ના મળી પૈસા.
પૈસા ના મળી લ્યા, તમે નથી ના પાડી એક વખત.
બાબા બે ક્યાં તમે સાચો ફટાફટ.
હેડો હવે એટલી ખબર જો આપણે મૂર્ખા છીએ પણ આપણને એટલું જાણવા મળ્યું કે દુનિયામાં મજૂરી વગર કોઈ નહીં. આ બાબા બાબા કોઈ પૈસા ના લી.
આ શોર્ટકટમાં ના કમાવાય.
હવે કાલથી આપણ તમે ત્યાં તગાલા હું પાવ લાવ્યો, મજૂરી કરીને આપણે મજૂરી કરીને જ રૂપિયા થાવું. હેડો.
હેડો. અલ્યા આઈના રૂપિયા કમાતા હોય આ મૂર્ખા તો આયા હતા.
શી ખબર
આઈના રૂપિયા કરતા આપણે જ ના કરોડપતિ થઈ જઈએ.
વાત સાચી. આ શી લે આયતા બે ખરા તડકાના જબ્બર લૂંટ્યા.
ચો લૂંટ્યા ચાર ચાર મૂર્ખા હતા એક નંબર પાછા.
આપણે ફટાફટ નીકળવું પડશે ને ગોમના લઈને આવીએ ને તો બધા પૈસા બહાર લઈ લે.
ઓવે દોડ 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 દોડ, મારા બેટા મૂર્ખા આવતા નથી.